શ્રી ચિરાગ કોડિયા સાહેબ, ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ, ભુજ વિભાગ દ્વારા દિવાળી પર્વ નિમિત્તે મુસાફરોને વતન આવવા જવા માટે મુસાફરોના પ્રમાણને ધ્યાને લઈ તારીખ 15થી તારીખ 26 ઓક્ટોબર સુધી નિયમિત તેમજ જરૂરિયાત મુજબનું એક્સ્ટ્રા બસોનું સંચાલન હાથ ધરી રૂપિયા 17 લાખ કરતા વધુ આવક મેળવી છે. કચ્છ જિલ્લાના નાગરિકોને દિવાળીના તહેવારોની ઉજવણી પોતાના વતનમાં વધુ સારી રીતે કરી શકે તેમજ પ્રવાસ દરમિયાન કોઈ મુશ્કેલી ન પડે તે અર્થે દર વર્ષની જેમ આ વર્ષે પણ ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ, ભુજ વિભાગ દ્વારા પોતાના તાબા હેઠળના ડેપોથી જુદા જુદા શહેરો દાહોદ, સંજેલી, લુણાવાડા, મોડાસા, રાજકોટ તેમજ જૂનાગઢને જોડતી વધારાની બસો દોડાવવાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ નિયમિત સંચાલનની અલગ અલગ જિલ્લાઓને જોડતી લાંબા અંતરની બસો થકી જિલ્લાના તેમજ બહારથી વસવાટ કરતા મુસાફરોને વધુ બસનો લાભ મળી રહે તેવું સુચારુ આયોજન ભુજ વિભાગ દ્વારા કરવામાં આવ્યું હતું. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ ભુજ વિભાગ દ્વારા તારીખ 15થી તારીખ 26 ઓક્ટોબર દરમિયાન દિવાળી તહેવારના લીધે મુસાફરોના ઘસારાને ધ્યાને લઈ નિયમિત સંચાલન ઉપરાંત કુલ 114 જેટલી વધારાની ટ્રીપથી 49,805 કિમીનું નિયત સંચાલન ઉપરાંત વધારાનું સંચાલન કરી કુલ રૂપિયા 17,69,896 આવક સાથે રૂપિયા 35.54 પ્રતિ કિમી દીઠ આવક મેળવેલ છે. આમ સમગ્ર સંચાલન દરમિયાન વધારાના સંચાલનથી 6538 જેટલા નિયત ઉપરાંત વધારાના પ્રવાસીઓએ લાભ મેળવેલ છે.